ઘરમાં પુરુષોના ગુના: લાઇટ પંખા બંધ ન કરવા, પોતા થતા હોય ત્યારે પગલા પાડવા, ઘરમાં નાઈ અને ટુવાલ ગમે ત્યાં ફેંકી દેવો, બેડ કે સોફા ઉપર બેસીને જમવું, જમતા જમતા મોબાઈલ પર વાત કરવી, રાત્રે મોડે સુધી જાગી મોબાઈલ જોવો. આ સિવાય તમારા મગજમાં કાંઈ આવતા હોય તો તમે કયો. પ્રેમી કે તું મને ખરેખર પ્રેમ કરસ? પ્રેમિકા કે હા, અજમાવીને જોઈ લે, તારા માટે ગમે કરી શકું. ઓલો કે એમ તો સુડતાલીસ નો ઘડિયો બોલ. ઓલી હજી બેભાન છે. સિંહના કોઈ ઠેકાણા ન હોય આવું કહેવા વાળાને જે ઘરેથી સિંહણનો ફોન આવે ને તો એ બીજી જ મિનિટે ઠેકાણા ભેગા થઈ જાય છે. એક સર્વે અનુસાર મૂછોની ચિંતા જણ કરતા બાયુને વધારે હોય, જેને એ અપર લિપ્સ કહે છે. સ્કૂલ ચાલુ હતી ને એ બપોરે બાર ને પાંચ થઈ ત્યાં અચાનક એક ક્લાસના છોકરા ભાગ્યા. તે વળી આચાર્ય બધાને બોલાવ્યા કે ક્યાં ભાગો છો? કે સર આમાં અમારો વાંક નથી, ગણિતના શિક્ષકે કીધું તું કે બાર ને પાંચે ભાગો. મા એની દીકરીને ફોન કર્યો કે કેમ બેટા રડે છે, સાસરામાં કઈ દુઃખ છે? તો ઓલી કે મમ્મી કેવો પતિ ગોતી દીધો છે, બાજવાની મજા જ નથી આવતી, ઊંચા અવાજે બોલવા માંડું તો સામેથી સોરી સોરી કહેવા માંડે છે, આમાં મારે એને ઘગલાવા કેમ અને મારા બાજવાના મૂડનું એ ધ્યાન કોણ રાખશે? બે સ્ટ્રોથી એક જ નાળિયેરમાં પાણી પીતા હોય ને એવો ફોટો ફેસબુક ઉપર એક કપલે અપલોડ કર્યો અને આ ઓલા છોકરાના બાપાનો ફોન આવ્યો કે બેટા તમારો ફોટો જોયો હમણાં, પણ એટલી બધી કરકસર ન કરતા, એવું હોય તો અલગ અલગ નાળિયેર લઈ લેજો, તમારો બાપ હજી બેઠો છે. છૂટાછેડાના એક કેસમાં જજે ભરણ પોષણ માટે અડધો પગાર દઈ દેવાનું કીધું. ત્યાં તો પતિ દાંત કાઢવા માંડ્યો. જજ કે કા કે પેલા તો આખો પગાર લઈ લેતી. પત્ની ઘર કી રાની હૈ, કરતી અપની મન માની હૈ, કામ બતાઓગે તો ચીડ જાએગી, શોપિંગ કરવાઓગે તો ખીલ જાએગી. બાપ એના દીકરાને કહે છોકરા આજે લેસન કર્યા વગર નિશાળે જાજે. ઓલો કે કા ટીચર ખીજાય અને તમારા નંબર માગશે. ઓલો કે એટલે તો કહું છું, હું સામેથી તારા ટીચરના નંબર માગું તો ન સારું લાગે. હવે આના છોકરા શું ભણવાના? પત્ની પતિને કહે ઓલી સામે કેમ કહ્યું ના તાકી તાકીને જોવો છો? ઓલો કે એટલે જોઉં છું કે એને જે બનારસી સાડી પહેરી છે એ તારા ઉપર કેવી લાગે. માંડ બચો. પત્નીને મનાવી બહુ જ મુશ્કેલ હોય છે, કારણ કે એને ખબર નથી હોતી કે રિહાણી છે શેનાથી.
વહુ સાસુને કહે, શું ડાકણ જેવી લાગુ છું? સાસુ કે ના ના. શું મારી આંખો ડેડકા જેવી છે? ના ના. શું હું ભેંસ જેવી કાળી અને પતિરા પાડા જેવી લાગુ છું? ના ના. તમને આવું કેમ વિચાર આવે છે? અરે એ કે હું કહું, એ કે આખી શેરીની બાઈઓ મને એમ કે છે કે રમલાની ઘરવાળી તો અસલ એની હાહુ જેવી જ થઈ. માછલી આખી જિંદગી પાણીમાં રહે છે તોય એની વાસ જાતી નથી. તો આપણે શિયાળામાં બે દી પાણીથી ન નાય તેનાથી શું ફેર પડે? હમણાં અડદિયા ફ્લેવરની અગરબત્તી લઈ આવ્યો, એટલે શું કે આજુબાજુ વાળાને લાગે કે શિયાળામાં આ મારા બેટા રોજ સવારે અડદિયા દાબે. એક ભાઈ જ્યોતિષ પાસે ગયા. જ્યોતિષ કે બોલો ભાઈ શું નડે છે? બોલો કે દીવથી આવતા નાનું એવું ચેકપોસ્ટ નડે છે. જો પત્ની સાંજે સાત થી નવ મોબાઈલ લઈને બેઠી હોય ને તો સમજી લેવાનું કે જમવામાં ખાલી ખીચડી જ છે. હું નાનો હતો ને ત્યારે એકવાર સાયકલ ઉપરથી પડી ગયો હતો. ત્યારે ઇન્સ્ટાગ્રામ નહોતું, એટલે આ વાત આજે કહું છું. ઘણા દિવસો પછી હમણાં ઓર્ગેનિક ઊંઘ આવે છે, ના પંખો ના એસી. કાલે પત્નીને બીવડાવવા ગામમાંથી ખોટી ગરોળી લઈ આવ્યો. ઘરે પહોંચ્યો ને ત્યાં તો એ ઉંદેડાની પૂંછડી પકડીને ઉંદેડાને બહાર ઘા કરવા નીકળી હતી. આ ચશ્માવાળા લોકોની ઇજ્જત કરો સાહેબ, એ તમને સારી રીતે જોવા માટે પૈસા ખર્ચે છે. શિયાળામાં ભરપૂર ઠંડી હોય અને જો ભૂલથી આપણાથી પંખો ચાલુ થઈ જાય તો આખો પરિવાર એકારે આપણા સામું જોવે, જાણે કે ઘરમાં કોઈ ગુંડાની એન્ટ્રી થઈ ગઈ હોય. પતિ પત્નીને કે હવે ઝઘડો બંધ કર, હું શાંતિ હારે રહેવા માંગુ છું. તો પત્ની કે હું ક્યાં તમારી હારે ખુશ છું, હું મગન હારે રહેવા માંગુ છું. કેન્ડી ખાતી વખતે હથેળી નીચે રાખો છો ને એને મોહ કહેવાય, અને કેન્ડી પૂરી થઈ ગયા પછી એ સડી ચાટો છો ને એને લોભ કહેવાય. અઠવાડિયું અઠવાડિયું નાતી ન હોય, પાછું નામ હોય ફોરમ. સ્કૂલ ચાલુ હતી ને એ બપોરે બાર ને પાંચ થઈ ત્યાં અચાનક એક ક્લાસના છોકરા ભાગ્યા. તે વળી આચાર્ય બધાને બોલાવ્યા કે એલા ક્યાં ભાગો છો? કે સર આમાં અમારો વાંક નથી, ગણિતના શિક્ષકે કીધું તું કે બાર ને પાંચે ભાગો.
ભણવા માટે મજબૂર કરતું પરિવારનું એક જ વાક્ય કે હારાવ ભણજો, નહીં તો કોઈ બાપ તમને દીકરી નહીં આપે. કેન્ડી ખાતી વખતે હથેળી નીચે રાખો છો ને એને મોહ કહેવાય, અને કેન્ડી પૂરી થઈ ગયા પછી એ સડી ચાટો છો ને એને લોભ કહેવાય. આ પ્રાણીઓને દુઃખ થતું હોય છે કે અમે ન્યા રહી ગયા અને માણસો એનિમલ બનીને ફેમસ થઈ ગયા. ઇન્ટરવ્યુ લેવાવાળા એક ભાઈને પૂછ્યું ઈ કે તમે આ લાખોપતિ બન્યા આજે, એનો શ્રેય તમે કોને આપવા માંગો છો? તો ઓલો કે એનો શ્રેય હું મારી પત્નીને આપવા માંગુ છું. તો વાહ, ધન્ય છે એ સ્ત્રીને.
અચ્છા.
તો પેલા તમે શું હતા? કે પેલા હું કરોડપતિ હતો.